મને તો કે કે કરી એટલે મારે મારા છોકરાને હગું કરાવવું જ પડશે. હા, અને હવે મને શું શીખર આ રસ્તો છે દોઢો દોઢો જાય કે હું દોઢો જાઉં? આ ભાર કેટલું, પહેલા તો હું તેલ લાવતો એટલે ઊંચું આવતો હતો, પણ કેટલો ભાર છે પણ હા ઊંચો જાય છે આયરું. હવે મારા છોકરા હગાઈ થઈ જાય બસ, મારે તો એટલું જુઓ. હવે તો હું જતો રહ્યો ફટાફટ, મારે તો ઘેર તો જવું જ પડશે, ને કે ભાઈ મને બોલીએ. એટલે આ રસ્તો તો મારો અવળો જાય છે કે હું આડો અવળો જાઉં છું, કઈ ખબર નહીં પડતી મને યાર.
અલ્યા શીખવામાં બાપો તો જોશે, એને તેલનું ગેલરી લેવા મેકલ્યું તો હોય છોકરી વાળા જોવા આવવાના, અને એને તેલનું ગેલરી લેવા મેકલ્યું, શીખવા ચોક અડ્ડા જ્યો છે પીવા. આ મારા બાપો શીખવા ચેતા રહ્યા ને એટલાની મારા કાકાને બોલાતો પેલા આવવા નહીં એટલે બોલાતા. કાકાને બોલાયેલા. કાકા હું કહેતો તો, હું કહેતો તો મારા બાપો ઘેર નહીં, તેલનું ગેલરી લેવા મેકલ્યા હતા, હજી આયા નહીં.
અલ્યા આય આય છોકરા, આય આય બેસ. ચમ આવ્યો? તો જો છો
તમે હેડજો, પેલા છોકરી વાળા જોવા આવવા નહીં.
કોને જોવા આવવાના? અલ્યા આવડો મોટો થઈ ગયો.
વાના ઓહો તાણી.
અલ્યા મારી હાઉની સોગન, અલ્યા આવડો તો હું તો તારે પેલી લખોટીઓ રમતો તો લ્યા.
હા, લે હેડજો માં ઘેર તાણી.
તાણે ચો જો તાર બાપો જો જો.
તેલનું ગેલરી લેવા મેકલ્યો તો
અલ્યા એને ખબર પડતી નહીં લ્યા, છોકરી વાળા જોવા આવીને એ મારો બેટો પેલા લાલિયાના અડ્ડે જેવો છે પીવા.
અડધી જ ગયા છે, મને ખબર, આટલું વાર ના થાય.
એવું લે હેડ, લે હેડ, હું આવું, મારી જિમ્મેદારી લઈને તારું હગું કરાવો, ચિંતા ના કરતો બેટા, લે હેડ.
લે હેડો, લે હેડો, હેડો.
અલ્યા ભલો, અલ્યા મેં તાર પેલા ખબર હે મેં તને હગાઈ નું કીધું તું તાર છોડી માટે.
હા બોલો ધનાજી. હોવ હોવ.
અલ્યા કઈનું થાતું તો થાતો તો નાસ્તો થઈ ગયો. હા, નાસ્તો થઈ ગયો.
હે થઈ ગયું, સારું કહેવાય.
અમે છોકરો હારો હ, બધા હારા. તારું શું કેવું છે બોલ હવે.
બરાબર બરાબર, છોકરો તો સારો, બરાબર, વાત સાચી છે.
હા
પણ આપણે શું કે આપણે આપણી સોડી ભણાવીએ, બરોબર, કોલેજ કરાવીએ, પણ આપણે સોડીનું હગું હારી ગોતવું પડે, બરાબર
બરાબર. અરે હારું હારું, હા છોકરો અમે કોલેજ જ કરવા પાછો તો,
એવું? બરાબર બરાબર
અને એકદમ મસ્ત પરિવાર હ.
બરાબર, પણ જવાબદારી બધી તમારે લેવી પડે,
જવાબદારી બધે બધે મારી લ્યો, ખાલી તું મારા હાથે હેડ અને જોઈ લે, છોકરો પસંદ કરી લે, બાકી તો હું ઉભો છું.
બરાબર. બરોબર, પસંદ આવી જાય તો પછી આપણે કરી નાખશું.
હા પસંદ ખાલી આબુ જુઓ બસ, બાકી તો બધું હું ઉભો જ છું. બરાબર ને? તો આપણે એના ઘેર જઈએ હવે.
હા હેરો.
હા હે.
હું બેઠો હોત તો તારી હગાઈ થઈને જ રહે.
હજી જો અમાર બાપો હજી હજી આવ્યો નહીં, એ તો પીન પડ્યા જ રહી.
મારો બેટો દારૂડિયો તારી હોળ હગાઈ તોડી છે અને આ 17મી હગાઈ તોડવાનો લાગે.
હત્તર મેં ગયો છે, બી તોડાવશી જ લાગે.
ના ના બેટા, હું બેઠો, ચિંતા ના કરો, આજ તો તારી હગાઈ પાકી કરીને જ રહો.
નહીં હલકાની અગાઈ નહીં થાય તો હું અગાઈ નહીં કરું, પહેલથી કહું.
ના ના બેટા, આવું ના કરાય. આ તો તારો બાપો દારૂડિયો છે ને એના કારણે આ બધા દખા થયા છે.
એ દારૂડી કરે હગાઈ તૂટી બધી.
આજ તો હું જિમ્મેદારી લઉં, ચિંતા ના કરો. હારું હેડ.
અરે આ એ છોકરા એમ કરતો આર્યો જ છે ને.
હોવ હોવ.
હોવા, લગભગ તો આર્યો જ છે, એ જ હશે એ જ.
ઓવો ઓવો, અચ્છા અચ્છા, આ બેઠા ના બેઠા. હા.
યાર મહેમાન આયા લાગે છે. ઊભો થા, ઊભો થા, તું ઊભો થઈ જા.
આઈ ગયા.
અરે આવરા મહેમાન, આવરા આવરા આવરા.
આવરા આવરા, તમ છો મજામાં?
બસ એકદમ મજામાં. કહો કેવું ચાલે, શાંતિ?
મજા.
આવરા આવરા, બેહો બેહો બેહો.
બસ શાંતિ શાંતિ. હા બે આ પેલા બે
શિયા પોણી લેતા હતા, મહેમાન આયા છે. ઓહો, પોણી લેતા લોટીઓ ભરી ઘરમાંથી.
બે બે થાય બોલો.
ચમ છો મહેમાન?
બસ એકદમ શાંતિ. બોલો, તમારે શું ચાલે ચાલ?
બસ અમાર તો ભગવાનની દયા છે.
બરોબર. ખેતર બેતર બધું કોઈ વાવી શકે?
બસ વાયુ છે ને મગફળીઓ વાવી હતી. મારા હારા પેલા ભૂંડો છે ને, ભૂંડો એ ખાઈ ગયા.
એટલે આ ત્રાસ હોય ગયો નતો?
ઓહો, અમારા ગામમાં તો આ ભૂંડો ને કૂતરોનો ત્રાસ વધી જ ગયો છે.
હા, ત્રાસ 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 બહુ બધા ગામમાં વધી ગયો, બધા ગામમાં, બધા ગામમાં.
ઓહો,
લો પાણી પીઓ.
પીઓ પીઓ મહેમાન, પાણી પીઓ. આ તો અમારા ઘરનો બોર છે, એનું મેઠું મેઠું પાણી છે આ તો.
મેઠું.
હા હા, તે બોરનું તો મેઠું જ આવે ને, એમાં તો શું,
ઓહો, તાણ સારું હેડો.
કાકા તમારે પીવું?
લાય લાય થોડું બેટા.
પી લો.
એમાં તો શું, બોરનું તો મેઠું. આપડે પેલા છોકરાને જોવા આયા હતા એ જોજો
ઓહો, આ રહ્યો માસીઓ. આય બેટા, બેસ બેસ. આમાં છોકરો તો છે ને ડિપ્લોમા કર્યું, ડિપ્લોમા.
ડેપ્લોમા.
ઓહો
અરે આવું ચેવું આવો નવું હોય ડેપ્લોમા?
નવ નવ નવ.
ઓહો, આ તો આખા ઇન્ડિયામાં મોટી મોટી નોકરી મળે, લાખ રૂપિયા વાળી, એવું કર્યું છે માસીયાએ તો.
સારું કહેવાય, સારું કહેવાય.
ઓહો,
અંદાન સિયા, તાર બાપો જોજો
મા બાપુ પેલું તેલનું ગેલેરી લેવા જાય.
તીલનું ગેલર્યું કેટલા વાગે આવશે?
ઓહો, આવતા જ હશે હવે.
બસ હવે આવતા જ હશે, રસ્તામાં જ છે. મને હાલ વાત મળી કે ગેલેરી લેતા લેતા આવતા હતા એ તો.
બરોબર બરોબર, સારું સારું છે.
ઓહો,
હેડા જલ્દી કે આવજો, અમારે પછી ઘેર કોમ છે થોડું.
હા, મારા પેલા છોકરા કાકો લીધો, મારા છોકરાને હગાઈ થતી હે ને, અને એ લીધે જ હગાઈ નહીં થતી. હવે કરાવ પણ હું કરાવું, એને લીધે તૂટી જ જાય જેટલી જોઈ કર. અને એક તો આ ગેલેરી તો જાય છે ઈ. હાય હાય, ઓમે જવું જ પડશે ગયા. મહેમાન આવી જાય લાગે. હા, એવું. હા, આવરા. હા, મહેમાન આવ્યા છે. આવરા મહેમાન.
મારો પીટ્યો
આવો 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 આવો.
હા, ચા બાપા.
આજે છોકરા હગાઈ જોવા આવવાના હતા, પાછો પીનારો લાગે છે. છોકરા, તારા બાપા મારે ટેબલ મેલ, ટેબલ મેલ,
એ ચા બાપા આવ્યો.
ટેબલ
હા ભાઈ, હા હા હા
લાવ ગેલેરી મને.
ઓય મેલ, ઓય મેલ,
બેહો બાપુ.
હા, મમ્મી આવું.
સાઈડમાં મેલ.
મમ્મી હે ને, હા, મમ્મી આવું.
ઓહો, સિયા ચા બા મેલવાની છે.
એના મમ્મી જાવ એ
અરે
એ અલે
આ
મારો પીટ્યો આબરૂ કાઢી મારા પીટે.
ઊભા તો ઊભા. તમે તો યાર આપણું ખાતી
શું મારા છોકરાની હોળ હગાઈ તોડીના 17મી હગાઈ તોડી છે
ચક્કર આવી છે મને, ચક્કર
તને મેં જતો રહ્યો.
લ્યા, ખબર પડતી નહીં તને? ઓય ચોટ ચોટ હોય નેચે, ચોટ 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 હોય.
ને, ચક્કર આવે મને, ચક્કર આવી. હા, મને ચક્કર આવી.
બેજો.
અલ્યા મહેમાન, આ તો મારા ભાઈને છે ને, આ તો થોડી તકલીફ છે એટલે આ તો આવું કરે છે.
પણ આવી બીમારી તો ના હોય.
અલ્યા રઘુજી, તમે શું કહું હું, મારા પીટ્યા તો અમારા ખાનદાનથી હેડ્યું આવે છે આવું બધું.
અલ્યા આવું
ઓહો,
વાતાણી
પણ મને કોક બીજું લાગે છે.
ના ના એવું નહીં. એક કામ કરો, લો હેડો આપણા ઘેર જઈએ, ચા પીવડાવીએ વેવાઈને, ચા બા પીવડાવીએ થોડી.
હા, એ વાત તો સાચી. 2 મિનિટ આવો તો ખરા, વાત કરીશું થોડી.
હા બોલો બોલો, હેડો હેડો
હા હેડો.
હા, મને ચક્કર ને
આવરા.
શું કહેવું છે બોલો.
ભાઈ જુઓ, હું તમને કહું છું કે એના બાપનું તો કોઈ ઠેકાણું છે ન, પણ તમને આગળ કરીને અમારી છોકરીઓ કરીએ છીએ, બરોબર?
હા બોલો, હા બોલો. ઓવો ઓવો ઓવો, સાચી વાત છે. અરે હું બેઠો છું ને, મારા છોકરાની ચિંતા ના કરો. મારા છોકરાએ ડિપ્લોમા કર્યું છે. ઓહો,
ડિપ્લોમા વાતે પણ તમે પેલા ઘેર રહ્યા, આ ઘેર હવે તમે ચોથી આવો હોય.
પણ તમે ચિંતા ના કરો, હું બેઠો છું. તમારી છોકરીને જરાય દુઃખ નહીં આવવા દઉં.
હા તો ભલે, હા તો ઠીક, પાછા લેડો તમારે ઘેર.
ઓહો, તમે ચિંતા ના કરો. મારા સિયા માટે તો મેં એટલી મોટું ઘર રાખ્યું છે ને, તાણા તમે વિચાર કરશો લ્યા.
હોવા, હા હા તો ખરા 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 હો.
ઓહો, લે હેડો આપણા ઘેર મહેમાનને ચા પીવા લઈ લો.
હા, ચક્કર આવી ને એટલા
ભાઈ આપણા ઘેર જવાનું તો હેડો ને ખરા.
એ હોય લો હેડો આપણા ઘેર જઈએ ચા પાણી કરવા.
હેડો હેડો
ઓહો હેડો.
હું આવું.
ના.
ના તારું કામ નહીં, તું જ રહેજે.
હા, હું હુઈ જાઉં.
મહેમાનને ચા પીવા લઈ જાઉં મારા ઘેર.
હવે જો જાવ જ નહીં, હું હુઈ જાઉં કે હોય કે હું હુઈ જાઉં. હા,
લો હેડો મહેમાન, આપણા ઘેર હેડો, ચા પાણી કરાવું તમને.
હેડો.
ઓહો,
લા તમે તો ગલીએ છે તો ભૂલી જાઓ તો બેને બહાર ના નીકળો.
અરે આ તમારા ગોમની ગલીઓ તમને ક્યાં ખબર છે તાને?
જબરી જબરી હો, હા જબરી.
ઓહો, લો હેડો મહેમાન, આપણું આ ઘર આવી ગયું.
એ હા
તમને અસલ ચા મેલીને ગરમા ગરમ ચા પીવડાવું.
બરાબર. એ હારું કર્યું હોય પેલે તો ફાવતું નતું મને.
ઓહો,
બેહો બેહો,
આ આપણું ઘર છે. તમારે અડધી રાતે આવવાનું, તમારે રોટલા બોટલા ખવડાવશું, ચિંતા કરવાની જ ના તમારે.
બરોબર. હા હા, એ તો હવે તો મહિનામાં જ પડી રહેવાનું.
ના ના
હવે સારું.
હા એ
સિયા ચા બા પીવડાવો. જો અંદર ડોસીને કે ચા મેલે, મહેમાન આયા છે કે. હો
અરે ભલુભા બોલો, ચમ ચમ સાહેબ?
હા બોલો ધનાજી. તો મને તો છોકરો સારો લાગે છે કે સારો ભણેલો છે, બરાબર છે, પણ એનો બાપો દારૂડિયો છે, એટલે મને વાત અહીંયા બેસતી નહીં.
હા હા બરોબર. પણ આ છોકરાએ તો કોઈક ડેપલો ટોપલો માં કરેલું છે ને.
ના ના, છોકરો તો સારું ભણેલો છે, પણ બધી જવાબદારી તમે લેતા હોય તો, બાકી મને વાત અહીંયા બેસતી નહીં.
ના ના, જવાબદારી તો મારી, જવાબદારી તો હું લઉં છું, પણ તો તમે છોડીને આપશો તો તમારા ગમે એમ કરવાનું.
તમે જવાબદારી લેતા હોય, તમે વિશ્વાસુ છો, તમારા વિશ્વાસે તમારા ભરોસે આવ્યો હો.
હા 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 હા, એ તો વાંધો નહીં. હા
બરાબર.
ઓહો, તમે તાર ચિંતા કરશો ના. મારો છોકરો તો એટલું બધું ભણ્યો ને ડેપલો ટોપલામાં કર્યું છે ને, એને તો અસલ નોકરી મળવાની છે.
હા, નોકરી તો મળશે હો, નોકરી તો મળશે.
તારે કહેવાનું
ઓહો, 1 લાખ રૂપિયાની નોકરી મળવાની છે એને.
જો જો 1 લાખ રૂપિયા કોઈ છે.
ઓહો, તમે ચિંતા કરશો માં, મારા સીઓ તો સારું ભણેલો છે અને તમારી છોકરીને ખુશ જ રાખશે.
હા તો આપણે બીજું શું જોવા જતા?
તાણ હું બેઠો છું ને, તમે તાર ચિંતા ના કરવાની.
તો હા
તમારી છોરીને અમે જરાય દુઃખ નહીં આવવા દઈએ.
એટલે આ યુવક અહીંયા હવે કોઈ ધતિંગ મળ્યા શિયાનો બાપુ હોય છે ની હગાઈ કરી છે. આ મારા ભાઈઓ જ બગાડી છે બધું. હા, આ મને આયરા કરી રહ્યા છે વાન નીકળ ભાજી નાખું. હા ભાઈ, ઈકન જઈને તોડી નાખું. લકડી તો જ લે. હા, તો લકડી. આ જકા અલ્યા, જો કા કરી રહ્યા છીએ, ખબર નહીં આ રસ્તો છે મમ કરે. આ ચીડ્યો, આ ચીડ્યો આવડે આવડે આ મને ઠોકર મારવા આવી. આ તમે મને ઠોકર મારી ગયો. લકડી જો જઈને આવે. હા, તોડી નાખવા તો લકડી લે બધો. જો જશે એમ સમજી રહ્યા. હા, હું સમજે મને, હું સમજી રહ્યા. હા, તોડી નાખવા તો જાય. હા, એ હું સમજી મને રહ્યા, હું સમજી રહ્યા. મારા વગર હગાઈ કરવા બેઠા છે એમ ખબર નહીં લે. હું આમ જાય છે લે યાર.
લે મારા બાપો હોય તો દારૂ.
જો લે જગલા, હું નાટક છે આ બધો તમે?
ઓ કાકા,
અરે મહેમાન આયા છે, તું આવું આવું કરી, આવું કરી, ખબર પડતી નહીં તને?
હા હા, તે મહેમાન આવ્યા છે, કેવું થઈ ગયું યાર તમે?
આ તારા શિયાની હોળમી હગાઈ તૂટીના
માર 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 મને તો ના
તમે મારી હગાઈ તોડી
હત્તરમી હગાઈ તોડવા હેડ્યો છે.
તોડી નાખ્યું.
તોડાવો, ખબર નહીં પડતી.
બાજુ ના જોઈને.
એટલે આ
હેડજો.
હા,
તારા બાપા લઈ જા,
તમે હેડજો અહીંથી,
બાજુ
તારી હોળ હગાઈ
મારી
નો છે
તોડે,
હગાઈઓ
વાહ,
હત્તરમી હગાઈ તોડાવશે.
તોડાવશો. હેડો
મુચે ઘેર જતી રહે.
બાજુ નો છે હેડ. હા, બાજુ નો છે હું તો વાહ,
મારા ઘેર આવે તો તને બે કટકા કરીને જ્યો.
અહીંથી, ઘેર જતા તારું સુખ શાંતિ જો.
બાજુ નો છે વાહ. હા, હું આમ જમાના હા વાયનો બાટો નહીં મિલે.
ઘેર જો.
હું જવું છે ને હું ચાલે તમારે લે. આ જો કે મને માર કાઢી મારા ઘરમાંથી. એ હું ચાલે તમારે?
અલ્યા કાકુ, ભલે મેં પાછા આવી.
મને જેલ.
બાજુ નો છે લે.
તને ના પાડી હતી મેં, તું પાછો આવ્યો.
હા,
નીકળો છે, નીકળ, નીકળો છે, ઘેર
ના ના ના
અલે જા માય જે.
જા.
એ તમે હું
ઉપર છે,
હગાઈ
સમજો મને?
ઉપર,
તોડાઈ યાર.
હા, બાજુ નો છે.
ઉપર.
હા,
આ ધનાજી, આ જો, આ દારૂડિયો હોય તો હગાઈ ના કરાય યાર, તમે લઈને આયા છો ખોટા.
અલા ના કરાય, ના કરાય, આ તો મારી નોખ છે, ના કરાય ના.
અત્યારે હા ઓળો ગયા તો લાયા જો જો માં તો હગાઈ થતી નહીં તો તાવા દે દેતા અરે ઓરે તક મિલતા હો
લે
એ માસિયા, તું ચિંતા ના કર.
તેમ. હું કરો રાની.
આ તો તારો બાપો દારૂડિયો છે, આ તો હું એને કાપી નાખવાનો છું.
બાજુ નો છે, બાજુ
અરે મારી અત્યારે
ઉભો રહે
નો છે.
હગાઈ તોડાઈ.
તું. આ તો હું એને મારવાનો મારવાનો જ છું, મારવાનો જ છું.
હેઠો ના, આ સોના લે. આટમાટ આટમાટ
આ શિયાને હોળ હગાઈ તોડે, હત્તરની હગાઈ તોડે,
અરે હગાઈ શું કેન્સલ કરાઈ?
તોડી નાખો માટે.
ખબર પડતી નહીં તને? પી હેડી હેડી ના
હેડ તું અમે
તોડાઈ.
આવા, તારા શિયાની હગાઈ થતી નહીં. તું પીવાનું બંધ કર તો જ તારા શિયાની હગાઈ થાય.
વાહ તૂટી આ મુની છોડી પીવાનું. હ
અલ્યા, તારા શિયાની હોળ હગાઈ તૂટી, આ હત્તરમી તૂટી ગઈ.
ના ના હોટલ
હવે તારી બાઈ યાર છે તને છોડી.
તારે તોડાઈ તોડાઈ કરી.
પણ ના શું હું છોડું ને ના છોડું
ઓહો,
હવે હું હગાઈ જ નહીં કરી હું તો.
ના, હું છોડું જ ના દારૂ.
હવે પણ અત્યારે હગાઈ તોડાઈ, આ અત્યારની તૂટી ગઈ, માથે નહીં કરી હગાઈ વગાઈ.
આ વિડીયો માત્ર મનોરંજન માટે છે. આ વિડીયોની કોઈ વાસ્તવિકતા નથી. અને જો તમારા ઘરમાં પણ કોઈ દારૂ પીતું હોય તો એને પણ ના પાડજો કે દારૂનું સેવન કરવું નહીં, કારણ કે દારૂના કારણે જ આ બધા ઘરની અંદર તકલીફો આવતી હોય છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાપા, હવે ના પીતો.
આટલું દારૂ પણ.
હા.